Friends, welcome to Meaning in Gujarati channel. Chirp. Chirp શબ્દનો અર્થ ચકલીનું ચીંચી કરવું તે, ચકચક કરવું, ચીંચી કરવું કે ગાવું, ગાઈને આનંદ વ્યક્ત કરવો, આનંદસભર કિકિયારી, કલરવ કરવું કે ઉલ્લાસપૂર્વક બોલવું થાય છે. Chirp શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The sparrows chirp outside the window every morning. અર્થાત દરરોજ સવારે બારીની બહાર ચકલીઓ કલરવ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The birds chirp merrily at the top of the tree. અર્થાત પક્ષીઓ ઝાડની ટોચ પર આનંદથી કલરવ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.